હે રામચંદ્ર રઘુ આ વીર ગયા ગયા. હે રામચંદ્ર રઘુ વીર ગયા ગયા. ચરણ મારા ખો રણ ધીર ગયા ગયા. રામચંદ્ર રઘુવીર ગયા ગયા. અરે નાટક પાત્રનો પ્રવેશ રચાયો. અરે રામ લીલાનો ખેલ તો રચાયો. હજુ મારો મિત્ર વિદુર શકનો આયો. હજુ વાલો મિત્ર વિદુર સક કેમ નાયો?
અરે આયો વેશ ધરીને વચિત્ર, હુકમ ફરમાવો ને મારા મિત્ર.
અરે મિત્ર, આવા તાને ગમ લાગી વારો. એ મિત્ર મારા, આવા તાને ગમ લાગી વારો.
બંદા પમાવારો કાણા લગાર, બંદા પમાવારો કાણા લગાર.
અરે મિત્ર, તમે જમતા જોરે ભવ થોડો. મિત્ર મારા, જમતા હશો રે ભવ થોડું.
સતમાં જોઈ સવા મણ થોડું, સતમાં જોઈ સવા મણ થોડું.
સવા મણ એટલે કેટલા જણાનું?
હા, આ મારા એકલાનું.
સવા મણ તમારા એકલાનું?
હા,
મને ગળે બેહતું નથી.
તને નો બેન, તારે જે કેવી ઈચ્છા તને ગળે બે. હું ખાતો હોય મને ખબર ન હોય.
પણ એવું તારું શરીર નથી ભાઈ.
એટલે આ શરીર ભલે ન હોય પણ કોક કોક ને એવું ખોરાક હોય,
હા, તો
મજબૂત મજબૂત ખાય એટલે હવા મન થઈ જાય. એ રૂ ને એવું ન ખાવાનું હોય,
કંઈક થોડું ઘણું ખોટું તો હશે.
જરાય નહીં.
મને બોલાવવાનું.
અરે મિત્ર, મને બોલાવવાનું કારણ?
અરે ભાઈ, તમને બોલાવવાનું કારણ એક જ કે આજે મત નહીં મિત્ર, મારે તારો ટેકો જોઈએ છે.
હા, તો ભલે ટેકો તો પણ હું એમ દાદા કરી ન ઉભો રહેતો, કંઈક વળી લાકડું કંઈક લઈ લે.